ખાસ ગુજરાતમાં આરોગ્ય વ્યવસ્થા કેવા પ્રકારની છે, શું જરૂરિયાત છે, સરકારને શું કહેવા માંગો?
સમગ્ર દેશમાં ગુજરાત મોડલના નામે બુમરાંગો પાડનારા, ગુજરાતને મેડિકલ ટુરિઝમનું હબ હોય તેવી જાહેરાત કરનારા લોકોના નાક નીચે ગુજરાત રાજ્યની આરોગ્ય વ્યવસ્થા કેવી છે તેનો પર્દાફાશ કરવા માટે આપની વચ્ચે આવ્યો છું. ગુજરાત રાજ્યમાં કુલ કમ્યુનિટી હેલ્થ સેન્ટર 344 છે. 344 હેલ્થ સેન્ટરમાં દરેક હેલ્થ સેન્ટર હેઠળ આશરે 55 જેટલા ગામડાઓ આવે છે. 55 જેટલા ગામડા અને 1થી 2 લાખ સુધીના લોકોની વસ્તી હોય છે. 344 હેલ્થ સેન્ટરોમાં, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં સરકાર મુજબ 4 સુપર સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ. General surgeon, general physician, gynaecologist, paediatrician. એટલે કે મહિલાઓના માટે, નાના બાળકોના માટે જનરલ ફિઝિશિયન, જેને કહેવાય કે સામાન્ય સારવાર કરવા માટે એમડી, એમએસ જેવા ડૉક્ટરોની જરૂર હોય છે. આ કેન્દ્રના આરોગ્ય વિભાગે આપેલા રિપોર્ટ અનુસાર હેલ્થ સ્ટેટિસ્ટિક 2022 મુજબ ગુજરાત રાજ્યના 344 હેલ્થ સેન્ટરમાં પરિસ્થિતિ એવી છે કે જેટલા ડૉક્ટર હોવા જોઈએ, જેટલી જરૂરિયાત છે, એટલા સેન્કશન પણ નથી કરવામાં આવ્યા આપણા ગ્રામ્ય વિસ્તારમાં. સર્જનની વાત કરીએ તો 344 સર્જન હોવા જોઈએ તો સરકારે માત્ર સેન્કશન કર્યા છે 145, જેમાંથી ફરજ ઉપર માત્ર 34 સર્જન છે, જ્યારે 111 જગ્યાઓ ખાલી છે. ગુજરાત રાજ્યના કોમ્યુનિટી હેલ્થ સેન્ટરને 311 સર્જનની જરૂર છે, જનરલ સર્જનની. એ જ રીતે ફિઝિશિયનની વાત કરવામાં આવે, સામાન્ય એમડી, એમએસ જેવા ડૉક્ટરની વાત થાય, એવા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના 344 કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં માત્ર 102 સેન્કશન કરવામાં આવ્યા છે. ખરેખર જરૂરિયાત છે 344ની, જેમાં ફરજ ઉપર માત્ર 49 ડૉક્ટર છે, 53 જગ્યા એમાં પણ ખાલી પડી છે અને બસ 330 જેટલા ડૉક્ટરોની જનરલ ફિઝિશિયનની જરૂર છે. આજે આપણા આખા ગુજરાતમાં ચાંદીપુરા રોગના નામે હાહાકાર થઈ ગયો છે. 30થી વધારે બાળકો એ જીવ ગુમાવે છે, 30થી વધારે. આજે આંકડો વધતો જાય છે અને સરકાર ક્યાંક ને ક્યાંક આંકડા છુપાવવાનું જે કોરોનામાં પણ કર્યું હોય એવા પ્રયત્ન કરી રહી છે. આપણા ગુજરાતના બાળકો માટે જેને ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ કહેવાય એ આપણા કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં નથી. ગુજરાત રાજ્યને ના જે કમ્યુનિટી હેલ્થ સેન્ટર છે ત્યાં 344 પીડિયાટ્રિશિયનની જરૂર છે, તેની સામે સેન્કશન કરવામાં આવ્યા છે માત્ર 76 અને ફરજ ઉપર છે માત્ર 30. માત્ર 30 ડોક્ટરોની વચ્ચે 344 કમ્યુનિટી હેલ્થ સેન્ટરના નાના નાના ગરીબ લોકોના બાળકોનું ભાવિ માત્ર 30 ડોક્ટરો પાસે છે. 314 પીડિયાટ્રિશિયનની ગુજરાતના કમ્યુનિટી હેલ્થ સેન્ટરને જરૂર છે. એ જ રીતે ગાયનેકોલોજીસ્ટની વાત થાય તો 295 ગાયનેકોલોજીસ્ટની જરૂર છે. આ આંકડા એટલા માટે આપવા માંગુ છું કે જે ગુજરાતના મેડિકલ ટુરિઝમના હબની વાત કરે છે, આપણે કોરોનાના સમયમાં પણ જોયું કે કેવી રીતે સરકારના જેને કહી શકાય કે પેરાલિસિસ થઈ ગયો એ પ્રકારની એમનું કામગીરી, જેનાથી કેટલાય લોકોએ, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, દવાઓ ન મળી ટાઈમે, વેન્ટિલેટર્સ ના મળે, આપણે જોયું. અને અત્યારે પણ આ ચાંદીપુરા જેવા રોગમાં ગુજરાત રાજ્યની જે આરોગ્ય વ્યવસ્થા છે એના આંકડા કેવા ચોંકાવનારા છે. એટલું જ નહીં, માત્ર જેને કહેવાય પ્રાઇમરી હેલ્થ સેન્ટર, ત્યાં પણ 185 ડોક્ટરની ઘટ છે. ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલોમાં 173 ડોક્ટરોની ઘટ છે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલોમાં 256 ડોક્ટરોની જરૂરિયાત છે. અને આ જ રીતે આંકડા જોવા જઈએ તો આવા અનેક એવા ફિગર્સ છે જે ચોંકાવનારા છે. આ ગુજરાતના જે આરોગ્ય મંત્રી છે વારંવાર આવે છે ટીવીમાં, ગુલબાંગો પુકારે છે, પણ ગુજરાતની જનતા, ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના લોકોની બિલકુલ ચિંતા નથી. શહેરી વિસ્તારમાં જે સીએચસી આવ્યા છે ત્યાં જરૂરિયાત કરતાં વધારે સેન્કશન કરવામાં આવે અને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં જરૂર છે, જ્યાં જેને કહી શકાય કે દાહોદથી જામનગર અને સાબરકાંઠાથી સુરત સુધી આપણે ચાંદીપુરાના કેટલાય કેસીસ આવી રહ્યા છે, ત્યારે ત્યાં પીડિયાટ્રિશિયન, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ના હોય એવી પરિસ્થિતિમાં આપણા ગ્રામ્ય વિસ્તારના લોકો જીવી રહ્યા છે. ત્યારે સરકારને હું કહીશ કે સાચા આંકડા એમના પટલ ઉપર મૂકે, એમની વેબસાઇટ ઉપર મૂકે, જેથી ખબર પડે લોકોને કે આ સરકાર કેટલું જુઠ્ઠાણું ચલાવી રહી છે આરોગ્ય ક્ષેત્રે અને આપણા સૌના, આપણા ગુજરાતના જે ગુજરાતીઓના જીવ જોખમમાં મૂકી રહી છે. તાત્કાલિક જે જગ્યાઓ ખાલી હોય તેમને તાત્કાલિક ધોરણે ભરવામાં આવે. અને આપણે જોયું છે કે સરકાર પોતે કયા પ્રકારની કામગીરી કરે છે. જે ડૉક્ટરોને ગામડામાં કામ કરવાનું હોય તેમની જોડે બોન્ડના પૈસા ભરાવાની વાત કરીએ અને કેટલાના બોન્ડ પણ બાકી છે. એટલે આપણે આમ મેળા પીપળા એમના જોયા છે, પણ સ્પષ્ટપણે અત્યારે જ્યારે ગુજરાતના લોકોનો જીવ જોખમમાં હોય, ગુજરાતના બાળકોના જીવ જોખમમાં હોય, ચાંદીપુરા જેવા રોગ જેને કહેવાય કે ફેલાયેલો હોય, 30થી વધારે બાળકોના જીવ ગયા હોય, ત્યારે ગુજરાત રાજ્યના ગ્રામ્ય વિસ્તારોને આ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની જરૂર છે.
શું કારણ શા માટે?
સરકારની નિયત અને મનસા ઉપર હંમેશા પ્રશ્ન ઊભો થાય. આરોગ્ય ક્ષેત્રે આપ વાત કરો, ડૉક્ટરોની ભરતી શું કામ નથી કરવામાં આવતી? ડૉક્ટરોને સમજાવવા જોઈએ, ડૉક્ટરોને હાઈ પેકેજીસ આપવા જોઈએ. આજે એક વાત એ થાય છે કે ગુજરાત રાજ્યનું મેડિકલ શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે, મોંઘી ફી ભરનારો વિદ્યાર્થી પછી એ કોની જોડે વસૂલશે? એ જનતા જોડે વસૂલશે. એટલે એને ગામડામાં કામ નથી કરવું, એને સરકારી નોકરી નથી લેવી, એને એટલા માટે એ સરકારી નોકરીમાં આવવા નથી માંગતો. તમારે એ પ્રકારની વ્યવસ્થા તંત્ર ઊભું કરવું પડે, એ પ્રકારનું તમારે વાતાવરણ ઊભું કરવું પડે, એ પ્રમાણે ડૉક્ટરો તૈયાર કરવા પડે કે જે તમારા સરકારી સિસ્ટમમાં આવીને કામ કરે. ભૂતકાળમાં પણ કેટલા એવા ડૉક્ટરો છે જે સેવાભાવી મનસાવાળા હતા અને એમણે ગામડાઓમાં ખૂબ સારું કામ કર્યું છે. પણ આજની પરિસ્થિતિમાં જ્યારે એક સીએચસી હેઠળ 55 જેટલા ગામ આવતા હોય, એ 55 ગામને એક એક સ્પેશિયાલિસ્ટ, એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પણ ના મળે, 55 ગામને એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પણ ના મળે, આ પ્રકારની આપણી આરોગ્ય વ્યવસ્થા ગુજરાત રાજ્યની છે એ આપણા સૌને શરમાવે તેમ છે. અને ખરેખર આ ગુજરાતના જે આરોગ્ય મંત્રી છે તેમણે લાજવું જોઈએ, પણ મને ખબર છે કે આવીને પાછા ગાજશે, પણ લાજશે નહીં. સરકારે શરમ કરવી જોઈએ, ક્યારે આ ડૉક્ટરોની ભરતી કરશે એનો જવાબ આપવો જોઈએ.